રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશો, કારણ કે આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જઈશો. ને આ જો કોરનો જો નવો વ્લોગ કરી દીધો આપણે ચાલુ, અને નવા વ્લોગમાં બધાને સ્વાગત છે. મેં કીધું આજ તો જો આઈને બાજુ આપણે ખડ મસ્તીનું ઉગી ગયું, કારણ કે વરસાદ આવે ને ચોમાસાનું મસ્તીનું ખડ ઉગી જાય. ને આજ પાછો વરસાદ આવે એવો હતું, પણ આજ આવ્યો નહીં. નકર હમણે આમથી વાદળા ઘણા આવતા, પણ અત્યારે તો આ ભાવ ચોખ્ખું થઈ ગયું છે. કોક કોક વાદળા આવે છે. સુરત દાદા આપણે જો આજ હવે હાથમાં આવી ગયા નથી બા, શું કે ના એની બાજુ જો ખડ આપણે મસ્ત મજાનું ઉગી ગયું, નાનું નાનું હોય ને એટલે હમણાં આ સુધી અહીંયા બધા રમતા હતા, હવે વયા ગયા ઘર બાજુ. શું ટ્રેક્ટર આવી ગયું, નીણ ભરીને આખું લારું આખું ભરીને આવી ગયું. એ મમ્મી ક્યાં ઠલવે લારું?
એક ડબલ ખુલાય
આમ
બે ડબલ કાલે મારું
ઓલી સાઈડ કડી ધ્યાન રાખો.
એ જાઓ ભેંસું નાખી આવો.
ના
તો
આવી અહીંયા
રમના હાટા કે વાયા. હા, એક ડબલ તો નાનું
ભેંસું ને જો આપણે વારું દઈ દીધી, નીણ નાખ દીધી એટલે એ વારું કરી લે છે.
હા, તો પાણી
દોઈ લીધી છે ભેંસ. તો
આટલું બધું.
વાગી ગયા આઠક વાગી ગયા ને આજ કીધું રે ને વેલી વારું કરી લઈ, નકર પછી જીવડા આવશે, કારણ કે ટાટોડિયાના રહ્યા ને પાંખો વાળા જીવડા આવે ને નકરા જ આખો ઘેરો આવી જાય. એટલે કીધું ગલપ જો ગલપ આપણે કરી નાખ્યો હે ને વારું જો એને બધું દેવાનું ચાલુ થઈ ગયું, એટલે કીધું વારું કરી લે.
રામ રામ, જય માતાજી બધાને. હાલો વારો કરવા આવી જાય.
રામ રામ, જય માતાજી બધાને. બોલ્યા હતા પણ ત્યારે યાદ ન હોય એટલે અત્યારે બોલી ગઈ.
હાલો વારો કર,
હવે હે ને વારું
વારું કરવા.
રામ રામ, જય માતાજી બધાને.
કમ્પ્લીટ થઈ
ગામડાની વારું છે પણ આ સિટી જેવી વારું છે કઈક.
હા હા
સીટી પડવાની
કંઈક થોડુંક જો આમાં ડુંગળી ને એવું છે,
કાલે અડધું ગામડાનું અડધું છે
હા,
ત્રણ
અને સાઈઝ
સાઈઝ છે,
દૂધ
આમાં દૂધ છે અને આમાં છે ભાજી.
દૂધ છે, ભાજી હે.
ભાજી પાવ ભાજી આવે ને
તાંદરિયાની
હમ
એમાં નહીં, ભાજી ખાલી મગાવી, પાવ નહીં. પાવ ને રોટલી ખાવાની આપણે. પાવ રોટલી રોટલા એવું બધું.
એટલે આજ તો જો હે પાવ ને રોટલી, ભાજી ને રોટલી
આ જંગુ મંગુ બાજુમાં વારું દીધી તોય વારું દીધી તોય બાજુ બાજુ થાય.
આવો ભાજી ને રોટલી
સંગ મંગ રોટલી નાખી ના.
ટ્રાય કરી કેવું મજા આવે, બરાબર.
પંખો ચાલુ કરું,
હા, જોઈ જેવડા પછી આવશે
કરો. હાલો બા પગે લાગવા ગયા હે એટલે હમણાં આવશે.
ઝડપ રાખવાની હું, નકર પછી
અમારે પાછો. હા, વારું કરવી ને ત્યારે લાઈટો ચાલુ કરીને પછી જીવડા આવી.
તો હાલો કાયા કા વારું આવું કરી લે.
પંખો ફરે ને તો હાટો ઝડપ.
જો ભાજી પીરસે ખાલી.
તાંદરિયાની ભાજી હોય તો એટલે આવશે.
મંગો મંગો
હમ જરા જરા પચાસ રૂપિયા લાઈટ. આ ભાજી જાજી આમથી ન ખવાય. મેં કીધું અત્યારે ખાઈ નાખ.
મને થોડીક જાજી.
હા હા, રાજી કોઈને અંદર થોડી થોડી રાજી થાય એવું જ કરવાનું.
ભાજી ને રોટલા રોટલી
કા
રાજી થાય એવું જ કરવાનું.
તો પપ્પા, ભાજી આજ બનાવી છે અને મને થોડીક દેવાની જાજી.
ભાજી ખાઈને રાજી થવાનું. હે ભાઈ બા ડાયલોગ માર્યો અંજી.
તારી
હાલો બા આવી જાવ, વાર કરો. આ કોઈતરા તગડવાઈ ગયા. હા બેજા.
પેલા પેલા તો કુતરાને વારું દેવાની બા એટલે પડી નહીં.
મમ્મી,
હમ અંધારું થઈ ગયું.
હા, એટલું એટલું જ હોય, જાજુ ન ખવાય ભાઈ. હા,
હા માપે માપે જ ખાવા.
આમાં ડુંગળી છે થોડી થોડી નાખી હતી, એમાં થોડી થોડી લઈ લ્યો અંદર નાખી દે.
હા એમ કરો.
તાર નાખી ખાય, તાર નાખી એમાં તો નાખ દે થોડી આમાં અંદર.
હા રામ રામ, જય માતાજી બધાને. અને એને વ્લોગમાં પાછું ફરી એકવાર સ્વાગત છે તમારું. કારણ કે કાલ પછી આખો વ્લોગ નતો બન્યો એટલા માટે આપણે અહીંયાથી જ આજ પાછી શરૂઆત કરી દીધી. રંજે જો હજે તો આટા મારે. શું કૂતરાને રોટલી નાખવા જતી? હમ ગાને ગાને આ કૂતરા છે ને ઓકેરી શીખવરે કૂતરો ઓછો બગાડી રાતે વારું પડ્યું એવું પડ્યું. કારણ કે આમ થા બેહે તો આપણે નો કાંઈ કરી, પણ બગાડે એટલે પછી તગડવા પડે. તો ફાઇનલી આપણે બ્રશ બ્રશ કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. ને એન પર અમારા મોહનભાઈ જો ટિફિન તૈયાર કરે. આવડું ટિફિન ભરી જાય હું જગન કરે જણ જણા ખાના વાળું
એવડું જોઈ
જણ પ્રમાણે તો હોવું જોઈએ.
જાણ પ્રમાણે જ છે.
ચાર ખાનારું હોવું જોઈએ.
એટલા બધા તો ન હોય હવે
એટલે હા
તમે લઈ જતા.
તે પેલા ઓલા ખટારામ કામે બધા જતા ને ટ્રેક્ટરમાં ખટારામ ભરવા. ટ્રેક્ટર આવે ને ત્યાં ટ્રેક્ટર તરી કમેથી ખોદીને ટ્રેક્ટર જેટલું તૈયાર રાખવાનું.
હા, તે પણ એ ખોદવું પડતું હતું ને એટલે જલ્દી ભૂખ્યા થઈ જતા.
પછી
અમે મોહનને થોડા અહીંયા તરીકે પછાડવા જવા.
પછી ટ્રેક્ટર આવે ને દસ પંદર મિનિટમાં ભરી નાખે.
થોડા કરી.
હમ બે ત્રણ જણા જ હોય.
હમ
અને ટિફિન બપોર ખાવા બે ને બપોર ખાવા તો ચાર ખાનાનું ટિફિન હોય ને એક ખાનું હોય મોટું, તારા બે ખાના થાય ને એવડું એક ખાનું હોય.
કટારામ કામ કર્યું હોય એને ખબર હોય બિચારા ખીલા ખીલાના
હા
એમ કયો ને
હમ
તો એને ત્યારે જમાનામાં ને અત્યારે જમાનામાં હાથી ઘોડામાં ફેર. હાથી ઘોડો કેટલો હોય એટલો ફેર છે.
હમ
તમે ત્યારે જમાનાની વાત કરો ને અત્યારે કરો, તમે ન કરો. તમારા બાપાએ કર્યું એટલું તમે કરો? હા, ન કરો, ના જ પાડો. એ બાપાના જમાનામાં હતું, અમારા જમાનામાં બદલી ગયું. બદલી કઈ ન ગયું, એ નહીં હોય પણ ઓછું કરે. ત્યારે સાધન થઈ ગયા એટલે પૈસા થી જ વાત, પૈસા દઈ દે એટલે આ કમ્પ્લીટ થઈ જાય. માણા પેલા ઓલા હાર આપતા હતા, ઓલું આખે હાથી હરદ કહેવાય ને એક લીટું કહેવાય, મને ન આવડતું. મારા બાપા હાંકતા હતા પણ મને અત્યારે યાદ નથી, હરદ લગભગ કહેવાતું હતું. એક જ લીટું નાખવાનું તોય આખું પડું એ એક લીટે લીટે જ ખેડવાનું હોય. અત્યારે ટ્રેક્ટર આવી આ એટલું ઉપાડે પાછું ભરા તોય નથી ભેગું થતું. એટલે અત્યારે આવું થાય. હે થેલી, એટલે થેલી ક્યાં જઈ?
શેરી શું કરું, ટિફિન લઈને આવેલું જવાય
ના ના ક્યાંક હતી. અવારે જો રે દેતો.
જવાય રે જો
હા, થેલી વગર ના થોડું ટિફિન
ઠેલી ઠેલી ટિફિનની ઠેલી હવે બીજી લઈ લે.
ઓય આવવાના છે ને, મોડું થઈ
હાલો ખાવા બે જઈએ હવે તો કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે જવાનું છે નીંદવા. કાલની શરૂઆત કરી છે ને નીંદવાની, તો કીધું નીંદવા હાલી જઈ. મારે અંજી ઘડીક નીંદવા આવશે ને અગિયાર વાગે જવાનું હોય ને ભણવા, હાલો ઘડીક નીંદવા આવશે. આવીશ ને આવડે તો વાંધો નહીં લે, કે ખાલી આજ પાડવાનું, ખાલી વિડીયોમાં આ પાડવાનું, બાકી એમાં કાંઈ ન હોય. હે
ગયું.
હાલો મંડો નીંદવા.
હું ઠેગલી એમ બોરવાની.
ભારો લ્યો લ્યો.
હાલ હાલ લઈ આવે, હાલ હાલ
હાલો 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 લ્યો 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 વાહ.
પપ્પા ઠેગલી,
પછી આમાં આવું ચોખ્ખું કરી નાખીને
તે શું કયો?
પપ્પા ઠેગલી ઉગી.
ક્યાં
જો ઓલો બકડી રહ્યું ને, સમજો મારા, સમજો ઓલો બકડી રહ્યું ને, જો આ નાખી દે, આ ખાંડ નાખ્યું અહીંયા.
હા હા હા
અને પછી હાલો નીંદવામાં હતો તારો
હા.
વારી વિચારમાં જવાનું.
નેણ લઈ આવી નેણ.
નીંદુ ન હોય તો
પેલા કાગળ એક બાજુ થોડોક ઉઘાડો કરી નેણ ઘરે નાખી આવી, એટલે ઉપાધિ નહીં, આખા દીની લઈ અહીં હાટોડી કેવડી થઈ ગઈ.
બકડી ઘડીકમાં થોડા ભરાઈ જાય.
જ્યાં મેં સાટી ધરડીને દવા જ્યાં બધી આ પીરું પડી ગયું ને હરવે હરવા સુકાઈ જવાનું બધી. હા આયણી એક દી નવરો હોય ને તો ખોદી વારી.
દવા છાંટી પાછી પડી જતી હોય તો.
આ મસ્તી નથી આયણી ત્રય રહી પાછી હમી થઈ જ જાય. આયણી ઉપર સાટી ક્યાં કાંઈ હે, ખાલી અસર થઈ જો.
આ અહીંયા ના પાણા લાગે ઉખેડવા.
આજ ઓલ પણ કરે.
મારા બાજુ હા બાજુ લઈ લે.
હા એમ લઈ લે, જો ઓલો પાથરો લઈ લીજે, એકદમ ચોખ્ખું નીંદેલું થઈ જાય. હું સરખું લઈ લે ઢોરાયા વગર. હાલો રેડી. એ હોય કણ નાખી દઈએ એટલે હે ને શેઠે ઓલો ઢગો રહ્યો ને આ કણે.
શું લાવી બતાવી?
કંઈક લાવી જો કેવડા મોટા પાન,
હમ કોઈણકના થયા નવા પાંદડા. હા મારે ને નવા પાંગરા છે.
કેવડો મોટો,
હમ મોટું જબર હે. હા આમ હોય પાંગરો છે.
નકર તો આવડા આવડા દોય. આ તો છે ને મોટા,
કેરી ઉલરી જાય ને બધા આંબામાં નવી ફૂટ આવી, નવા પાંદડા આયા. હમણાં નવા એકલા થઈ જશે. આ પીરા પીરા લાગે ને હમણાં લીલા થઈ જશે.
આમાં તો લીલા છે, આમાં લાલ.
અમુકમાં લાલ હોય, અમુકમાં લીલા હોય, અમુકમાં પીરા હોય, એવું બધું હોય. આમાં લાલ હે જો, એ પછી લીલા જ થઈ જાય, પણ અત્યારે લાલ.
દેવાંશી લોલામાં બીજા કલરના છે.
હમ હાલો મંડો નીંદવા.
તમે બાપ દીકરી શું કરો?
આ પાંદડું જો.
અમે આટા મારી.
એ ઓલા છેલ્લા આંબા ના
હમ
ના,
હે આ આંબા હં એનો એવો હે ને ઓલા છેલ્લા આંબા ના એવા છે.
આ કેવડા જો, આ કેવડો નો.
અમુકમાં લાલ થાય, અમુકમાં લીલા.
હાલો હું તો અહીંયા રહી જઈ. કાલ આપણે હે ને ઢોરા ફેરવવાનો વાંસ દુકરો વહી ગયા હતા ને, મારો દીકરો મર થઈ ગયા. જોંજી તાર દાંતડી તો જૂન ચૂડી પડી લેતી એટલે આવડી હે ને બકડીને બહાર લે. હાલો અત્યારમાં કામ જ કરવું જોઈએ ને, મેર ખાય.
હાલો નો જ ખાય ને ભણવા અગિયાર વાગે જવાનું.
હા
અને આયા જો દાડિયા કામ કરવા મહિના હે. હલો હલો જલ્દી કરો હવે.
દાળિયા હે,
હા, દાડિયા બનાવી નાખ્યા.
અમે દાળિયા થાય છે તો ઘર ધણી કોણ થાય છે?
હાજી
હમ સમજી ઘર ધણી થાય.
હા ઘડી કદ રહેવાનું, પછી ભણવા વહી જવાનું.
હા
પછી તમે હોય ને દાડીએ કામ કરવા વાળા ત્યારે જ મેર ખાય ને, નગર મેર ખાય. તારો પવન નથી જરીએ કા
હાલો પવન નથી પણ આમ સારું, ગરમી થાય એવું નથી.
ગરમી થઈ એવું નથી.
હા ખડ જો જામી ગયું છે, એટલે નીંદા વગર છૂટકો નથી, કેવું થઈ ગયું.
દવા છાંટી પણ આની દવા લાગુ ન પડી કા.
હમ
દવા ઊંધી કીધું ની છાંટી દીધી. એક ખારી ખાડ અને એક ઘઉં એ બે બરી ગયા.
હમ
આ ગોળ પાન વાળું બીરું નહીં, ગોળ પાન નું તો દવા લેવા જાય તો કપા બરી જાય, એટલે ગોળ પાન નું તો આપણે છાંટાય નહીં.
પડખે આમ લઈ આમ જરાક ગોળ નાખ્યું ને એટલે છોડવો સારો થવા માંડે, આમ વધવા માંડે એકદમ જોરદાર.
એમાં અંજીનો જી સહાય છે ને ખાતર નાખેલો એમાં હારો છોડવા કારા મેચ થઈ ગયા છે.
હમ એમ જાજુ નાખ્યું છે ખાતર.
હા એમાં રંજી જ્યાં નાખી કેટલું નાખ્યું તે નથી નાખી ઓછું થોડુંક નાખું, વાંધો નતો, વચમાં રાખી હતી ને ખાતર નાખવામાં.
હમ
હું ને કી તારે ક્યારેક ક્યારેક કહેવાનું, હું કહું એટલે હા ને આવડી ટોમાં વાર લાગશે. વચમાં રાખી કા ખાતર નાખવું એટલે હવે ખાતર નાખવાનું થાય એટલે અમે ત્રણ જણા તો થઈ જ જાય.
હરખું નીંદજે, નકર ફરી નિંદાઈશ. હમ નહીં નથી આ તારી નિશાળ. હમ તે ખાલી બોલ પેન જ હકાલવાની હોય.
તમે હરખી રીત નીંદજો, નકર નથી તમારો ફોન. હા
તું હરખી રીતે નીંદજે, નકર હે ને
હમ કાઢી મૂકી એમ તો સારું.
કાઢી મેલીશ.
અહીંયા કપા નીંદવાનું, અહીંયા નીંદીશ.
ખાઈ પીને મોજ કરતો કા
હા, ખાઈ પીને એ આ કપા નીંદવા ઉપડા. સિઝનમાં શું હોય,
ટાટા પોર.
મજા આવે અહીંયા નીંદવાની.
મમ્મી મમ્મી ને ના નાની ઘરે બહુ મજા આવે એટલે.
અત્યારમાં લીલું હે ને, લીલા મજા.
કે મારા બાન ઘરે નો મજા આવે?
હમ
કોને બાન ઘીર નો મજા આવે? તું હારે જઈશ ને એટલે તને ખબર પડશે કે કયું બાનું ઘર કહેવાય ને કયું હાર્યું કહેવાય.
મારા બાનું ઘર ક્યાં ગયું?
છે કયું છે?
આવી ગયું. આ રહ્યું.
હારે જા પછી એમ કીજે જમાઈને મારે નથી જવું એમ કહેવાનું.
હમ.
મારા બાન ઘરે કા તે મને બહુ કે હા તને બહુ નાની ઘર હાંભરે એમ કે.
હા લે.
મારા બા હાંભરે ને? હે હાંભરે ને તાર પપ્પાના બા અહીં રહ્યા એટલે એને કઈ હાંભરે નહીં.
પછી કે કાંઈ નથી જાવું હવે, કેટલાય થઈ ગયા.
હા, સાડા બાર વાગી ગયા હતા સુધી નીંદતા હતા, નીંદ દેવાનું હતું ને તો હું આવતી રહ્યો. ઢોરા પાવાના હતા, ઢોરા પાયા નીંદ નાખી. થોડુંક શાક બનાવવું કીધું ફટાફટ શાક કરી વાળું. પછી મારા દીકરાને બોલાવું, થોડુંક કાંટું હતું કે આમ લેતા આવીને તું હાલી જા કે શાક બનાવવાનું ને આપણે ટમેટાનું શાક બનાવો એટલે ઉતાવળ થાય. સવારે બનાવી હતું પણ બે ભાઈ બહેન ટિફિન લઈ જાય એટલે શાકનો થોડોક તૂટો આવે ને તો બપોરે હમણાં ન બનાવી હાલો ત્રણ જણા વર્ત્યા એટલે થોડા ખાટું બનાવવું પડે. એટલે પાછા ને કામ કરતા હોય નીંદર ને ભૂખ બહુ લાગે એટલે શાક તો બનાવવું પડે. કાંઈ થોડું હોય તો પછી ભૂખ્યા રહેવું થાય. એટલે આરા કરવી નહીં આપણે. ટમેટાનું શાક બનાવી વળી કાંઈ ખા વાદરા એવા હે ને કારા ડીમર જેવા થઈ ગયા લગભગ બપોર પછી તો નક્કી નહીં નીંદવાનું એવું લાગે. તૈયારી કરી નાખી છે ને આપણે જો હવે શાક બનાવવું છે. ગેસ બેસ જીગઈ વાળી ને પછી શાક કરી વાળી ટમેટા. તેલ આવી ગયું એટલે આપણે મસાલો કમ્પ્લીટ કરીને રાખ્યો છે. હું આમાં વસ્તુ નાખી દીધું છે. ટમેટાનું શાકમાં પણ વાર લાગે નહીં, ઘરે ઘરે થઈ જાય. થોડું ખાંડ નાખી દે એટલે પાકા જેવું ન થાય, થોડું ગીરું છે એટલે મજા આવે ખાવાની.
આંધણ વાળું કરવું ન એટલે આપણે થોડી ખાંડ નાખી દઈએ, ફોડવા સડી જાય ને તો ખાંડ એ ઓગળી જાય. થોડુંક જ બનાવવાનું, થોડુંક પીળું એટલે વાંધો નહીં. તો આપણે બાજરાનો રોટલો હોતા બનાવી રહેજો. રોટલી થોડીક ઓછી હતી એટલે કીધું હું રોટલો કરી વાળું બાજરાનો થઈ રે બપોરા. ટમેટાનું શાક ને બાજરાના રોટલા બપોરે જમવાનું એવું છે. થોડોક થોડોક ઓલ બાજુ કાસા જેવો ને એટલે જરીક કીધું ઓર શેરડી વાળું. આપણે રોટલા થઈ ગયા કમ્પ્લીટ. ઓલો બપોરા થઈ ગયા રોટલા છે. આપણે સેવ સેવ ટમાટર નકરા ટમાટાનું શાક બનાવ્યું છે. સાસ પવાની ફ્રીજમાં છાંટી એમ પંખો ફરેલો, પંખો થોડોક હવાદારમાં ગરમી એટલી થાય. આ બાજુ જવા વાદળા થઈ ગયા કારા ડીમન જેવા. બપોર સુધી કામ કરવા દે, બપોર પછી કાંઈ કામ કરવા ન દે. જો અહીંયા બા હે, આમ જો હાલ આવે હવે હાથમાં લુગડું લઈને. નીણ તો હવે લઈ લીધી એટલે આ નીણની ઉપાધિ જ ન હોય.